ભરતી બહાર પાડવામાં આવી પાંચ હજાર સીટોની. સિત્તાવીસ ટકા લેખે તેરસો ને પચાસ સીટ ઓબી સમાજના ભાગમાં આવે છે. પાંચસો ને એક્યાસી સીટો ખાઈ જવામાં આવી છે. વિધાનસભામાં અને લોકસભામાં જેને આપણે ચૂંટીને મોકલાવ્યા છે, એ તો તમારા માટે કઈ અવાજ નથી ઉઠાવતા. ચોપન ટકા ઓબી સમાજને વસ્તી પ્રમાણે આરક્ષણ આપવામાં નથી આવતું. લોકોએ આપણા મતોના જોડે આ ઓબી સમાજનું નખો જ કાઢ્યું છે. જય સંવિધાન, જય ભારત. ગુજરાતમાં ધોરણ એક અને પાંચની જે ટેટની વિદ્યા સહાયકોની શિક્ષકોની જે ભરતી બહાર પાડવામાં આવી પાંચ હજાર સીટોની, તેમાં સિત્તાવીસ ટકા લેખે તેરસો ને પચાસ સીટ ઓબી સમાજના ભાગમાં આવે છે. પણ માત્ર ફાળવવામાં આવી છે સાતસો ને ઓગણસિત્તેર સીટો અને પાંચસો ને એક્યાસી સીટો ખાઈ જવામાં આવી છે. હવે ચોપન ટકા ઓબીસીની વસ્તી છે, એમાં સિત્તેર ટકા આપને આરક્ષણ આપવામાં આવે છે. વોટ્સઅપના માધ્યમ દ્વારા એક મિત્રએ ઓબી સમાજના મંત્રીઓને ટાંકીને લેખિત રજૂઆત કરતો પત્ર મારા વોટ્સઅપમાં આવ્યો અને એમાં કહ્યું કે ઓબી સમાજના અન્યાય થાય છે, એટલી સીટોની નુકસાની જાય છે, તો તમે સરકારમાં રજૂઆત કરો. તો તમને શું લાગે છે કે ઓબી સમાજના સત્તા પક્ષના આગેવાનો તમારા શિક્ષણ માટેના હક અધિકારો માટે અવાજ ઉઠાવશે ખરા? બાળકોના શિક્ષણ માટે ઇનામ વિતરણના કાર્યક્રમના સ્ટેજ ઉપર ચડી મોટા મોટા ફાંકા ફોજદારી કરશે. શિક્ષણ હોય તો સમાજનો વિકાસ છે, શિક્ષણ હોય તો સમાજનો ઉદ્ધાર થશે, શિક્ષણ હશે તો અંધશ્રદ્ધા દૂર થશે, શિક્ષણ હશે તો વ્યસન દૂર થશે. પણ જે શિક્ષણ આપણા બાળકો લે છે, જે યુવાનો શિક્ષણથી આગળ વધે છે, પણ તેના ભાગની નોકરીઓ અમુક ચોક્કસ સમાજના લોકોને ફાળવી દેવામાં આવે છે. છતાં પણ આપણે મૌન થઈ, મૂંગા થઈ, આંખે પાટા બાંધી, મોઢે મૂંગો દઈ અને શાંતિથી બેઠી રહીએ છીએ. તો આ ભૂલ કોની? આ ભૂલ આપણી કે મુઠ્ઠીભર લોકોને તમે સત્તા ઉપર બેઠાડ્યા છે, જે લોકોને ઓબી સમાજને હંમેશા અન્યાય કર્યો છે. ચોપન ટકા ઓબી સમાજને વસ્તી પ્રમાણે આરક્ષણ આપવામાં નથી આવતું. ક્લાસ વનની નોકરી વનની તો નોકરી દૂરની વાત રહી. તમને પટ્ટાવાળા પ્યુનની કે ક્લાસ ફોરની નોકરી પણ, ડ્રાઈવરની નોકરીની સીટો પણ તમારી ખાઈ જવામાં આવે છે. હમણાં યુપીએસસી સિવિલનું કટ ઓફ બે હજાર ચોવીસનું ગયું, તો તેમાં ઓબીસી નું કટ ઓફ તમે જોઈ લેજો ક્યાં છે. તો આ જે અન્યાય થાય છે તેના માટે અવાજ કોણ ઉઠાવશે?
વિધાનસભામાં અને લોકસભામાં જેને આપણે ચૂંટીને મોકલાવ્યા છે, એ તો તમારા માટે કઈ અવાજ નથી ઉઠાવતા. આ લોકોએ શિક્ષણ રૂપી બાળકો અને યુવાનોના ગળા દબાવવાનું કામ કર્યું છે, જે સત્તા પક્ષમાં બેઠા છે આ લોકોએ. હજી પણ આ કોળી સમાજ અને ઓબી સમાજની એકસો સુડતાલીસ જ્ઞાતિઓનો સમાવેશ થાય. ભરવાડ, આહિર, રબારી, મિસ્ત્રી, હય, ઉતાર, કુંભાર, આ જેટલી પણ જ્ઞાતિઓ છે તેને પણ સમજવાની જરૂર છે. જો ઓબી સમાજ એક નહીં થાય, પોતાના મતની કિંમત નહીં સમજે, તો આવનારા સમયમાં તમારા બાલ બચ્ચાઓને માત્ર ને માત્ર મજૂરી માટે જ પેદા કરવાના રહેશે. આ લોકોએ આપણા મતોના જોડે આ ઓબી સમાજનું નખો જ કાઢ્યું છે. એટલે જાગો અને સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરો. જય સંવિધાન, જય ભારત, જય ઓબી સમાજ.